નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ basic mathsની અંદર. આજે આપણે ભણીશું સંખ્યા પધ્ધતિ એટલે કે number system. તેમાં ફર્સ્ટ ક્વેશ્ચન આ રીતનો છે કે ત્રણસો સાસઠ પાના ધરાવતી બુકમાં કુલ કેટલા અંકોનો એટલે કે ડિજિટ્સનો ઉપયોગ એટલે કે યુઝ થયો હશે? એટલે આ રીતનો ફર્સ્ટ ક્વેશ્ચન છે અને આ પ્રશ્નના વિકલ્પો આ રીતના આપેલા છે. એ સાતસો બત્રીસ, બી એક હજાર અઠ્ઠાણું એટલે કે દસ છ અઠ્ઠાણું, સી નવસો નેવું અને છેલ્લો લાસ્ટ ડી ડી એક હજાર ત્રણસો પાંચ એટલે કે તેરસો પાંચ, તેરસો પાંચ. હવે આગળ આગળ સૌપ્રથમ તો સૌપ્રથમ તો સૌપ્રથમ તો તમે તમે આ ત્રણસો સાસઠ ત્રણસો સાસઠ સુધીની સંખ્યાઓને ત્રણસો સાસઠ સુધીની સંખ્યાઓને સંખ્યાઓને આ આ એકથી એકથી નવ, એકથી નવ, એકથી નવ વત્તા દસથી દસથી નવ્વાણું વત્તા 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 સોથી સોથી આ ત્રણસો સાસઠ, સોથી આ ત્રણસો સાસઠ, ત્રણસો સાસઠ એમ કુલ ત્રણ ભાગોમાં લખી શકો. આ રીતે કુલ ત્રણ ભાગોમાં લખી શકો એટલે કે વહેંચી શકો. ફરીથી એકવાર, સૌપ્રથમ તો સૌપ્રથમ તો તમે આ ત્રણસો છાસઠ સુધીની સંખ્યાઓને સંખ્યાઓને આ એકથી નવ વત્તા દસથી નવ્વાણું વત્તા સોથી ત્રણસો આ ત્રણસો સાસઠ એમ કુલ ત્રણ ભાગોમાં લખી શકો. That is એટલે કે તમે તમે આ ત્રણસો સાસઠ સુધીની સંખ્યાઓને આ ત્રણસો સાસઠ સુધીની સંખ્યાઓને આ એક અંકની સંખ્યાઓ વત્તા બે અંકની સંખ્યાઓ વત્તા ત્રણ અંકની સંખ્યાઓ એમ એમ આ રીતે કુલ ત્રણ ભાગોમાં લખી શકો, એટલે કે થ્રી થ્રી પાર્ટ્સમાં ડિવાઈડ કરી શકો. એટલે હવે આગળ સૌપ્રથમ સૌપ્રથમ આ એકથી નવ સુધીમાં આ એકથી નવ સુધીમાં કુલ નવ સંખ્યાઓ આવે. ફરીથી એકવાર આ એકથી નવ સુધીમાં એકથી નવ સુધીમાં કુલ નવ સંખ્યાઓ આવે, નવ સંખ્યાઓ આવે. અને જે પ્રત્યેક દરેક પ્રત્યેક દરેક પ્રત્યેક દરેક એક એક અંકની સંખ્યાઓ છે. આ નવ સંખ્યાઓ એક એક અંકની છે, એક એક અંકની છે. માટે આ નવ ગુણ્યા એક બરાબર નવ એકુ નવ થાય, નવ એકુ નવ થાય. That is એટલે કે આ એકથી નવ સુધીની આ એકથી નવ સુધીની સંખ્યાઓ લખવામાં આવે તો કુલ તો કુલ આ નવ અંકોની જરૂર પડે, આ કુલ નવ અંકોની જરૂર પડે. હવે આગળ હવે આગળ આ દસથી નવ્વાણું સુધીમાં સુધીમાં કુલ આ નવ્વાણું નવ્વાણું ઓછા આ નવ બરાબર નેવું નેવું સંખ્યાઓ આવેલી હશે. ફરીથી એકવાર આ દસથી દસથી નવ્વાણું સુધીમાં આ દસથી નવ્વાણું સુધીમાં કુલ ટોટલ આ નવ્વાણું ઓછા આ નવ બરાબર નેવું સંખ્યાઓ આવેલી હશે, નાઇન્ટી સંખ્યાઓ આવેલી હશે. અને જે પ્રત્યેક અને જે પ્રત્યેક દરેક બે બે અંકોની સંખ્યાઓ છે. આ નેવું સંખ્યાઓ બે બે અંકોની સંખ્યાઓ છે, બે બે અંકોની સંખ્યાઓ છે. માટે આ નેવું ગુણ્યા બે બરાબર નેવું દુ એકસો એંસી થાય. આ નેવું ગુણ્યા બે બરાબર નેવું દુ એકસો એંસી થાય, નેવું દુ એકસો એંસી થાય. That is એટલે કે આ દસથી નવ્વાણું સુધીની દસથી નવ્વાણું સુધીની સંખ્યાઓ લખવામાં આવે તો કુલ એકસો એંસી અંકોની જરૂર પડે. આ કુલ એકસો એંસી અંકોની જરૂર પડે. અને લાસ્ટમાં આ સોથી ત્રણસો સાસઠ સુધીમાં કુલ કુલ આ ત્રણસો સાસઠ ઓછા આ નવ્વાણું બરાબર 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 બસો સડસઠ સંખ્યાઓ આવેલી હશે. ફરીથી એકવાર, આ સોથી ત્રણસો સાસઠ સુધીમાં આ ત્રણસો છાસઠ ઓછા માઇનસ આ નવ્વાણું બરાબર એટલે કે એટલે કે એટલે કે બસો સડસઠ બસો સડસઠ સંખ્યાઓ આવેલી હશે. કઈ રીતે? તો જુઓ, આ રીતે. સૌપ્રથમ તો આપણે આ ત્રણસો સાસઠમાંથી સો ઘટાડીએ, હંડ્રેડ હંડ્રેડ સબટ્રેક્ટ કરીએ, સો ઘટાડીએ તો આપણી પાસે બસો સાસઠ બચે, બસો સાસઠ બચે, બસો સાસઠ બચે. પણ બટ પરંતુ અહીંયા નવ્વાણું જ ઘટાડવાના છે, આ નવ્વાણું જ ઘટાડવાના છે, એટલે કે સો ઘટાડવાના નથી, મતલબ એક ઓછો ઘટાડવાનો છે, એક ઓછો ઘટાડવાનો છે. એટલે આ એક આ એક બસો સાસઠમાં ઉમેરવો પડે, એકને બસો સાસઠમાં ઉમેરવો પડે. એટલે આગળ બસો સાસઠ ને એક બસો સડસઠ થાય, બસો સાસઠ ને એક બસો સડસઠ થાય. ટૂંકમાં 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 કહેવાનું એ છે કે શોર્ટકટમાં બાદબાકી, શોર્ટકટમાં બાદબાકી આ રીતે થશે, આ રીતે થશે. હવે આગળ આ બસો સડસઠ સંખ્યાઓ, બસો સડસઠ સંખ્યાઓ ત્રણ ત્રણ અંકોની સંખ્યાઓ હશે. ફરીથી એકવાર, આ બસો સડસઠ સંખ્યાઓ ત્રણ ત્રણ અંકોની સંખ્યાઓ હશે. માટે આ બસો સડસઠ ગુણ્યા ત્રણ બરાબર બસો સડસઠ તારીખ બસો સડસઠ તારીખ તારીખ આઠ છ એક થાય, આઠસો એક થાય, આઠસો એક થાય. કઈ રીતે? તો જુઓ આ રીતે, જુઓ આ રીતે. સૌપ્રથમ અહીંયા સાત તારીખ એકવીસ થાય, એટલે બે અહીંયા વધી થાય અને એક અહીંયા લખાય. આગળ જુઓ, છ તારીખ અઢાર થાય, અઢાર ને બે વીસ થાય, એટલે બે અહીંયા વધી થાય અને જીરો અહીંયા લખાય. અને લાસ્ટમાં ત્રણ દુ છ થાય અને છ ને બે આઠ થાય, છ ને બે આઠ થાય, એટલે આઠસો એક આ રીતે આવશે. આઠસો એક આ રીતે આવશે. That is એટલે કે that is એટલે કે આ સો થી ત્રણસો સાસઠ સુધીની સંખ્યાઓ લખવામાં આવે તો કુલ કુલ આઠસો એક અંકોની જરૂર પડે. કુલ આઠસો એક અંકોની જરૂર પડે. એટલે આગળ એટલે આગળ આ નવ નવ એકસો એંસી અને આ આઠસો એકનો સરવાળો કરવા પડશે. હવે આ નવ એકસો એંસી અને આ આઠસો એક નો નો સરવાળો સરવાળો કરવો પડશે, સરવાળો કરવો પડશે. એટલે આગળ બરાબર ઇક્વલ શું થશે? ઇક્વલ શું થશે? તો જુઓ, તેમાં સૌપ્રથમ ફર્સ્ટ ઓફ ઓલ જુઓ, આ આઠસો ને છ, આઠસો ને છ નવસો થાય. આગળ નવસો ને એંસી, આ નવસો ને એંસી નવસો એંસી થાય, નવસો એંસી થાય, નવસો એંસી થાય. આગળ નવસો એંસી ને એક નવસો એક્યાસી થાય, નવસો એક્યાસી થાય. અને લાસ્ટમાં નવસો એક્યાસી ને આ નવ, નવસો એક્યાસી ને આ નવ, નવ તમારા નવસો નેવું થાય, નવસો નેવું થાય. આ નવસો નેવું થાય, આ નવસો નેવું થાય. That is એટલે કે that is એટલે કે એકથી ત્રણસો સાસઠ, આ એકથી ત્રણસો સાસઠ સુધીની સંખ્યાઓ લખવામાં આવે એટલે રાઈટ કરવામાં આવે તો કુલ આ નવસો નેવું અંકોની જરૂર પડે. કુલ નવસો નેવું અંકોની જરૂર પડે. બીજા શબ્દોમાં કહીએ તો, એટલે કે ઇન અધર વર્ડ્સ કહીએ તો, ઇન અધર વર્ડ્સ કહીએ તો જુઓ, આ ત્રણસો સાસઠ પાના ધરાવતી બુકમાં કુલ કુલ આ નવસો નેવું અંકોનો ઉપયોગ થશે. કુલ આ નવસો નેવું અંકોનો ઉપયોગ થયો હશે, યુઝ થયો હશે. એટલે આ નવસો નેવાણું, આ નવસો નેવું, આ નવસો નેવું તમારો તમારો કરેક્ટ આન્સર થશે. આ કરેક્ટ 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 આન્સર થશે. એટલે એટલે આ option C, option C, option C correct option થશે. હવે આગળ સેકન્ડ ક્વેશ્ચન આ રીતનો છે કે નવસો નવ્વાણુંથી ત્રણ હજાર સુધી, એટલે કે એટલે કે એટલે કે nine hundred ninety nine to three thousand three thousand સુધી ચાર આંકડા વાળી, એટલે કે ચાર અંકો વાળી, એટલે કે ફોર ડિજિટ્સ વાળી સંખ્યાઓ કેટલી હોય? સંખ્યાઓ કેટલી હોય? એટલે આ રીતનો સેકન્ડ ક્વેશ્ચન છે અને આના વિકલ્પો, ઓપ્શન્સ આ રીતના આ રીતના આપેલા છે. એ બે હજાર, બી ત્રણ હજાર એક, સી એક હજાર નવસો નવ્વાણું અને છેલ્લો ડી બે હજાર એક. હવે આગળ, હવે આગળ આગળ જુઓ, આ નવસો નવ્વાણુંથી આ ત્રણ હજાર સુધી ચાર આંકડાવાળી સંખ્યાઓ, ચાર આંકડાવાળી સંખ્યાઓ આ આ આ ત્રણ હજાર ત્રણ હજાર ઓછા આ ઓછા આ નવસો નવ્વાણું બરાબર આવેલી હશે. ફરીથી એકવાર, ફરીથી એકવાર, અગેન, આ નવસો નવ્વાણુંથી નવસો નવ્વાણુંથી આ ત્રણ હજાર સુધી ચાર આંકડાવાળી સંખ્યાઓ, ચાર આંકડાવાળી સંખ્યાઓ આ આ ત્રણ હજાર, આ ત્રણ હજાર ઓછા આ નવસો નવ્વાણું બરાબર આવેલી હશે, એટલે કે ઇક્વલ આવેલી હશે. એટલે આગળ આ ત્રણ હજાર ઓછા નવસો નવ્વાણું બરાબર બરાબર બે હજાર એક થાય, બે હજાર એક થાય. કઈ રીતે? તો જુઓ આ રીતે, જુઓ આ રીતે. સૌપ્રથમ તો આપણે આ ત્રણ હજારમાંથી એક હજાર ઘટાડીએ, બાદ કરીએ, સબટ્રેક્ટ કરીએ તો આપણી પાસે બે હજાર બચે, બે હજાર બચે. પણ બટ પરંતુ અહીંયા આપણે નવસો નવ્વાણું જ ઘટાડવાના છે, આ નવસો નવ્વાણું જ ઘટાડવાના છે, એટલે કે હજાર ઘટાડવાના નથી, એટલે કે એટલે કે એક ઓછો જ ઘટાડવાનો છે, એક ઓછો જ ઘટાડવાનો છે. એટલે આ એક બે હજારમાં ઉમેરવો પડે, આ એક બે હજારમાં ઉમેરવો પડે, એટલે બે હજાર ને એક બે હજાર એક થાય, બે હજાર ને એક બે હજાર એક થાય, બે હજાર એક થાય, બે હજાર એક થાય, બે હજાર એક થાય. That is, એટલે કે આ નવસો નવ્વાણુંથી ત્રણ હજાર સુધી ચાર આંકડાવાળી સંખ્યાઓ આ બે હજાર એક હોય, બે હજાર એક હોય. એટલે આ બે હજાર એક, બે હજાર એક તમારો કરેક્ટ આન્સર થાય. આ તમારો કરેક્ટ આન્સર થાય. એટલે તમારો option D, option D correct option થાય, કરેક્ટ ઓપ્શન થાય. હવે આગળ ધારો કે સપોઝ આ સુધીની જગ્યાએ વચ્ચે એટલે કે બિટવીન આપેલું હોય. ફરીથી એકવાર, હવે આગળ ધારો કે સપોઝ આ સુધીની સુધીની જગ્યાએ સુધીની જગ્યાએ વચ્ચે એટલે કે બિટવીન આપેલું હોય, વચ્ચે એટલે કે બિટવીન આપેલું હોય, તો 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 આ નવસો નવ્વાણું થી આ ત્રણ હજાર વચ્ચે ચાર આંકડાવાળી સંખ્યાઓ, ચાર આંકડાવાળી સંખ્યાઓ આ ત્રણ હજાર ઓછા આ નવસો નવ્વાણું ઓછા એક એટલે કે માઇનસ વન જેટલી થાય. ફરીથી એકવાર, આ નવસો નવ્વાણું થી ત્રણ હજાર વચ્ચે એટલે કે બિટવીન બિટવીન ચાર આંકડાવાળી સંખ્યાઓ આ ત્રણ હજાર ઓછા આ નવસો નવ્વાણું ઓછા એક એટલે કે માઇનસ વન જેટલી થાય. Because કારણ કે જુઓ અહીંયા વચ્ચે એટલે કે બિટવીન હોવાથી, વચ્ચે એટલે કે બિટવીન હોવાથી આ બાઉન્ડ્રી પરની સંખ્યા એટલે કે ત્રણ હજાર એટલે કે એક સંખ્યા ગણાય નહીં, એક સંખ્યા કાઉન્ટ થાય નહીં, એટલે આ એક સંખ્યા આ આખામાંથી ઘટાડવી પડે, આ એક સંખ્યા આ આખામાંથી ઘટાડવી પડે, આ એક સંખ્યા આ આખામાંથી ઘટાડવી પડે, બાદ કરવી પડે, સબટ્રેક્ટ કરવી પડે. એટલે આગળ બરાબર ઇક્વલ શું થાય, શું થાય? તો જુઓ આ બાદ બાકી બે હજાર એક થાય, પછી આગળ આ માઇનસ વન, એટલે આગળ બરાબર આ બે હજાર એક માંથી આ એક ઘટે તો આપણી પાસે બે હજાર બચે, બે હજાર બચે એટલે કે ટુ થાઉઝન્ડ બચે, ટુ થાઉઝન્ડ બચે. That is એટલે કે આ નવસો નવ્વાણું થી ત્રણ હજાર વચ્ચે બિટવીન વચ્ચે બિટવીન ચાર આંકડાવાળી સંખ્યાઓ આ બે હજાર હોય, ટુ થાઉઝન્ડ હોય, ટુ થાઉઝન્ડ હોય. એટલે આ સંજોગોમાં, આ પરિસ્થિતિમાં, આ સિચ્યુએશનમાં આ બે હજાર, આ બે હજાર તમારો કરેક્ટ આન્સર થાય, આ તમારો કરેક્ટ આન્સર થાય. માટે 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 આ option A, option A, option A તમારો કરેક્ટ કરેક્ટ ઓપ્શન થાય. Thank you.